નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય સત્યાવીસમાં હું આપણને તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટની હરિયાસણ પ્રાથમિક શાળાનો પરિચય કરાવીશ. શા માટે સરકારી શાળામાં એડમિશન લેવું જોઈએ, શા માટે હરિયાસણ પ્રાથમિક શાળામાં એડમિશન લેવું જોઈએ, તેનો હું આપને કારણ આપ બતાવીશ. આપ જોઈ શકો છો કે આ શાળામાં સ્ટા આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. તેઓ જાત મહેનતથી વૃક્ષારોપણ કરી રહ્યા છે. ઇકો ક્લબને લગતી પ્રવૃત્તિ આ શાળામાં કરવામાં આવે છે. બાળકો વૃક્ષારોપણ કરી વૃક્ષોનું મહત્ત્વ સમજે એ માટે અહીં આચાર્ય અને શિક્ષકો દ્વારા વૃક્ષારોપણ દર વર્ષે કરવામાં આવે છે. તેઓ દાતાની મદદથી અહીં પંખા મેળવી રહ્યા છે. ટ્રસ્ટ, એનજીઓના માધ્યમથી આ શાળામાં જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. અહીં આપ જોઈ શકો છો કે સરસ મજાની વોટરશેડ યાત્રા વોટરશેડ યાત્રા દ્વારા અહીં સરસ મજાનો પાણીનું મહત્ત્વ સમજાવતો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. જીવનમાં પાણીનું કેટલું મહત્ત્વ છે તે બાળકો સમજે એ માટે અહીં એક સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. આ હરિયાસણ પ્રાથમિક શાળામાં સામાજિક તહેવારો, રાષ્ટ્રીય તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આપ અહીં જોઈ શકો છો કે સાંસ્કૃતિક કાર્યક્રમ વાજતે ગાજતે બાળકો દરેક કૃતિની રજૂઆત કરી રહ્યા છે. બાળકોને સરસ મજાની કૃતિ કૃતિ નિહાળી વાલીઓ, દાતાઓ અને શિક્ષકોની મદદથી આ શાળામાં તે બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે બાળકો સામાજિક તહેવારમાં તેમજ રાષ્ટ્રીય તહેવારમાં હોશે હોશે ભાગ લઈ રહ્યા છે. અહીં રાષ્ટ્રીય તહેવાર પણ ગામ લોકોના ગામ લોકોની હાજરી, એસએમસીની મિટિંગની હાજરી અહીં જોવા મળે છે. બાળકોને પતંગ ઉત્સવ અહીં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બાળકોને તિથિ ભોજન પણ અહીં મળી રહે છે. બાળકોને મકરસંક્રાંતિ ઉપર બાળકો હાથે પતંગના કાના બાંધી અને ચગાવે છે અને તેનો આનંદ માણે છે. અહીં જોઈ શકો છો કે બાળકોને smart class, smart T V, smart board દ્વારા આ શાળામાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. આમ એકથી પાંચની આ શાળા નાની એવી છે પણ સરસ શાળા છે. અહીં દિન વિશેષ તરીકે વીર બાલ દિવસ તેમજ ઘણા દિવસોની ઉજવણી કરવામાં આવે છે. બાળકો રમતગમત રમી શકે એ માટેનું સરસ મેદાન અહીં છે.
બાળકો એક દિવસ માટે શિક્ષક બની શિક્ષક દિનની ઉજવણી કરે છે. નાના ભૂલકાઓ શિક્ષક બનતા કેવા સુંદર લાગી રહ્યા છે. અહીં બાળકો જોઈ શકો છો, એક દિવસમાં આચાર્ય બન્યા છે, શિક્ષક બન્યા છે અને સરસ મજાના તૈયાર થઈને આ ભૂલકાઓ આવેલા છે. વાલી સંમેલન, અહીં વાલી મિટિંગ, એસએમસીની મિટિંગ નિયમિત બોલાવી શાળાની કાર્યપદ્ધતિ વિશે ખ્યાલ આપવામાં આવે છે. બાળકો અહીં જોઈ શકો છો કે રાષ્ટ્રીય તહેવારની ઉજવણી પણ ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. આમ નાની એવી પણ આ સરસ શાળા છે. અહીં જો આપ એડમિશન કરવા માગતા હોય તો આપ કરાવી શકો છો. વિશ્વ સિંહ દિવસની ઉજવણી અહીં હરિયાસણ પ્રાથમિક શાળામાં કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, લાઈફ સ્કિલ મેળા અને બાળ મેળા દ્વારા બાળકો ચિત્ર દોરે છે, સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરે છે, કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે, રમકડામાંથી, ગારામાંથી વિવિધ રમકડા બનાવે છે, સાયકલ પંચર કરવા, આવી લાઈફ સ્કિલ મેળામાં બાળકો જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા જોવા મળે છે. અહીં જોઈ શકો છો કે બાળ મેળો એ બાળક માટે આનંદનો મેળો છે. અહીં બાળકો વાંચન, લેખન, ગણનની સાથે સાથે બાળ મેળામાં ચિત્રો દોરી આનંદ મેળવે છે. આપ અહીં જોઈ શકો છો કેવી સરસ મજાની પ્રવૃત્તિઓ નાના બાળકો, ભૂલકાઓ કરી રહ્યા છે. આમ આ સરસ મજાની શાળામાં બધી જ પ્રવૃત્તિઓ હાલ થતી જોવા મળે છે. આપ જોઈ શકો છો, બાળકો સરસ ઉચ્ચ સિદ્ધિ મેળવે તો એના માટે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. બાળકોને ધૂળેટીના દિવસે એકબીજા રંગે રમી ઉજવણી કરવામાં આવે છે અને આ તહેવારમાં શિક્ષ ઉજવણીમાં શિક્ષકો પણ સામેલ થાય છે. આમ સરસ મજાનો આ તહેવાર ઉજવી રહ્યા છે. બાળકોને શાળામાં આવવું ગમે, ભણવું ગમે એ માટે શિક્ષકો જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહ્યા હોય છે. આમ આ સરસ મજાની શાળામાં જો આપણને એડમિશન કરાવવું હોય તો આ શાળાની રૂબરૂ મુલાકાત લઈ પ્રવેશ કરાવી શકો છો. આપ જોઈ શકો છો, અહીં બાળકોનો કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત પણ બાળકોને વાતે ગાતે નવા ભૂલકાઓનો પ્રવેશ આપવામાં આવે છે. અહીં સીઈટી એક્ઝામમાં પણ બાળકો પાસ થયેલા જોવા મળે છે. તિરંગા યાત્રા હોય, રાષ્ટ્રીય તહેવારની ઉજવણી હોય, પતંગ ઉત્સવ હોય, ધૂળેટી હોય, બાળ મેળો હોય, બધા જ બાળકો હળીમળી રહે છે. આપ અહીં સીઈટી એક્ઝામમાં પાસ થયેલા અને આ શાળાનો રિપોર્ટ કાર્ડ તમે જોઈ શકો છો. આમ આ શાળામાં જો એડમિશન આપને લેવું હોય તો રૂબરૂ મુલાકાત લઈ શાળામાં એડમિશન લઈ શકો છો. સરકારી શાળા છે, બધું જ ફ્રી છે. જો આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. Master Atul sir, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Master atul sir, આપનો આભાર. હરિયા હરિયા હરિયાસણ પ્રાથમિક શાળા. આભાર master atul sir, thank you.